નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. જુલાઈમાં આ ચાર મોટા ગ્રહો કરશે હલચલ, ખુલી જશે કિસ્મતના તારા, રાશિઓના જાતકોની પૂર્ણ થશે મનોકામના. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના જાતકોને જુલાઈમાં ગ્રહ સંક્રમણના કારણે અચાનક ધન પ્રાપ્તિ થવાની સંભાવના છે. તમારું સન્માન વધશે. પ્રતિષ્ઠિત લોકો સાથે તમારો સંપર્ક વધશે અને તમને તમારા કરિયરમાં તેનો સીધો લાભ મળશે. આ મહિનામાં તમારા પરિવારમાં કોઈ શુભ ઘટના બની શકે છે અને ખુશીઓ વધશે. સ્વાસ્થ્ય પર ધ્યાન આપવાની જરૂર છે, નહીં તો તમારી સમસ્યાઓ વધી શકે છે. બિનજરૂરી ખર્ચ ટાળો અને સમજદારીથી કામ કરો. મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિના લોકો માટે જુલાઈ મહિનો ખૂબ જ ખાસ રહેશે. તમારા મનમાં કોઈ પ્રકારની મૂંઝવણ રહેશે, પરંતુ મહેનત કરવાથી તમારી હિંમત વધશે. તમને આવકના નવા સ્ત્રોત મળશે. આ મહિને તમે તમારા વ્યવસાયમાં ખૂબ જ વ્યસ્ત રહેશો અને તમે ખૂબ જ વ્યસ્ત રહેશો. સારું રહેશે કે તમે તમારા સ્વભાવમાં હળવા રહો અને કારણ વગર કોઈની સાથે ગુસ્સો ન કરો. આ મહિનામાં તમારા પરિવારમાં કોઈ પૂજા અથવા શુભ કાર્યનું આયોજન થઈ શકે છે. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિના લોકો માટે જુલાઈ મહિનો ખુશીઓથી ભરેલો રહેશે અને આ મહિને તમને ધાર્મિક કાર્યોમાં ખૂબ જ રસ રહેશે. સરકારી ક્ષેત્રમાં તમને સન્માન મળશે અને અધિકારી વર્ગના લોકો તરફથી દરેક પ્રકારનો સહયોગ મળશે. તમને તમારી કારકિર્દીમાં નવી અને સારી તકો મળવાની સંભાવના છે અને તમારું સન્માન વધશે. મિત્રો સાથે સાવચેત રહો અને કોઈના પર આંધળો વિશ્વાસ ન કરો. તુલા રાશિની વાત કરીએ તો તુલા રાશિના લોકો માટે જુલાઈ મહિનો આર્થિક લાભથી ભરેલો રહેશે અને તમારી સુખ સુવિધાઓમાં જબરદસ્ત વધારો થશે. તમારા ઘરમાં કોઈ શુભ કાર્યો થઈ શકે છે. આ મહિનામાં તમને જમીન, મકાન અને વાહનનો આનંદ મળી શકે છે. તમારા ઘરના લગ્નયોગ્ય સભ્યો વચ્ચેના સંબંધોની પુષ્ટિ થઈ શકે છે અને આ મહિને તમારું જીવન સુખ સુવિધાઓથી ભરેલું રહેશે.
તમારો વિચાર બદલવા માટે તમે આ મહિને તમારા પરિવાર સાથે બહાર ફરવા પણ જઈ શકો છો. મકર રાશિની વાત કરીએ તો મકર રાશિના લોકો માટે જુલાઈ મહિનો ખૂબ જ શાનદાર સાબિત થઈ શકે છે. એક તરફ તમારા પ્રમોશનની તકો છે અને બીજી તરફ તમને સંપત્તિ અને જ્ઞાન બંને પ્રાપ્ત થવાની સંભાવના છે. તમારી સુખ સુવિધાઓ વધશે અને તમારા વ્યવસાયમાં પણ સારો નફો થશે. જો કે મહિનાના મધ્યમાં તમારે કેટલાક મુશ્કેલ સમયનો સામનો કરવો પડી શકે છે. આર્થિક લાભ મેળવવા માટે તમારે વધુ મહેનત કરવી પડશે. આ મહિને તમારે અમુક પ્રકારની અનિચ્છનીય યાત્રાનો સામનો કરવો પડી શકે છે. મહિનાના અંતમાં તમને ઈચ્છિત લાભ મળશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.